નમસ્કાર મિત્રો, હું ગોપી મકવાણા.
નમસ્કાર મિત્રો, હું હાર્દિક મકવાણા.
હાર્દિક, તને કંઈ ખબર છે?
ના.
બોટાદ માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે ભાજપ સરકારે તેમને ભાઠા ખવડાવ્યા, એ તને ખબર છે હાર્દિક?
હા, એ સારી રીતે મને ખબર છે કરદા કાનની.
તો સુરેન્દ્રનગરમાં આજે મીટિંગ છે, ત્યાં ભાજપ સરકાર ખેડૂતોને બોલાવી રહી છે, તો ખેડૂતોને ત્યાં જવાય કે ના જવાય હાર્દિક?
ના, તે ખેડૂત જે મૂર્ખા હોય એ જાય અને ડાયા ના ડાયા હોય ને એ ન જાય.
સાચું કીધું તે હાર્દિક. જે જે ખેડૂત ડાયા હોય તે એ મીટિંગમાં કોઈ દી ના જાય, કારણ કે તે તે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે તેમને ભાઠા ખવડાવ્યા અને જે મૂર્ખા ખેડૂત હશે તે જ ત્યાં મીટિંગમાં જાય છે, નકર નહીં જાય. નમસ્કાર મિત્રો, હું ગોપી મકવાણા.
નમસ્કાર મિત્રો, હું હાર્દિક મકવાણા.
હાર્દિક, તને કંઈ ખબર છે?
ના.
બોટાદ માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે ભાજપ સરકારે તેમને ભાઠા ખવડાવ્યા, એ તને ખબર છે હાર્દિક?
હા, એ સારી રીતે મને ખબર છે કરદા કાનની.
તો સુરેન્દ્રનગરમાં આજે મીટિંગ છે, ત્યાં ભાજપ સરકાર ખેડૂતોને બોલાવી રહી છે, તો ખેડૂતોને ત્યાં જવાય કે ના જવાય હાર્દિક?
ના, તે ખેડૂત જે મૂર્ખા હોય એ જાય અને ડાયા ના ડાયા હોય ને એ ન જાય.
સાચું કીધું તે હાર્દિક. જે જે ખેડૂત ડાયા હોય તે એ મીટિંગમાં કોઈ દી ના જાય, કારણ કે તે તે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે તેમને ભાઠા ખવડાવ્યા અને જે મૂર્ખા ખેડૂત હશે તે જ ત્યાં મીટિંગમાં જાય છે, નકર નહીં જાય. નમસ્કાર મિત્રો, હું ગોપી મકવાણા.
નમસ્કાર મિત્રો, હું હાર્દિક મકવાણા.
હાર્દિક, તને કંઈ ખબર છે?
ના.
બોટાદ માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે ભાજપ સરકારે તેમને ભાઠા ખવડાવ્યા, એ તને ખબર છે હાર્દિક?
હા, એ સારી રીતે મને ખબર છે કરદા કાનની.
તો સુરેન્દ્રનગરમાં આજે મીટિંગ છે, ત્યાં ભાજપ સરકાર ખેડૂતોને બોલાવી રહી છે, તો ખેડૂતોને ત્યાં જવાય કે ના જવાય હાર્દિક?
ના, તે ખેડૂત જે મૂર્ખા હોય એ જાય અને ડાયા ના ડાયા હોય ને એ ન જાય.
સાચું કીધું તે હાર્દિક. જે જે ખેડૂત ડાયા હોય તે એ મીટિંગમાં કોઈ દી ના જાય, કારણ કે તે તે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે તેમને ભાઠા ખવડાવ્યા અને જે મૂર્ખા ખેડૂત હશે તે જ ત્યાં મીટિંગમાં જાય છે, નકર નહીં જાય. નમસ્કાર મિત્રો, હું ગોપી મકવાણા.
નમસ્કાર મિત્રો, હું હાર્દિક મકવાણા.
હાર્દિક, તને કંઈ ખબર છે?
ના.
બોટાદ માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે ભાજપ સરકારે તેમને ભાઠા ખવડાવ્યા, એ તને ખબર છે હાર્દિક?
હા, એ સારી રીતે મને ખબર છે કરદા કાનની.
તો સુરેન્દ્રનગરમાં આજે મીટિંગ છે, ત્યાં ભાજપ સરકાર ખેડૂતોને બોલાવી રહી છે, તો ખેડૂતોને ત્યાં જવાય કે ના જવાય, હાર્દિક?
ના, તે ખેડૂત જે મૂર્ખા હોય એ જાય અને ડાયા ના ડાયા હોય ને એ ન જાય.
સાચું કીધું તે હાર્દિક. જે જે ખેડૂત ડાયા હોય તે એ મીટિંગમાં કોઈ દી ના જાય, કારણ કે તે તે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે તેમને ભાઠા ખવડાવ્યા અને જે મૂર્ખા ખેડૂત હશે તે જ ત્યાં મીટિંગમાં જાય છે, નકર નહીં જાય. નમસ્કાર મિત્રો, હું ગોપી મકવાણા.
નમસ્કાર મિત્રો, હું હાર્દિક મકવાણા.
હાર્દિક, તને કંઈ ખબર છે?
ના.
બોટાદ માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે ભાજપ સરકારે તેમને ભાઠા ખવડાવ્યા, એ તને ખબર છે, હાર્દિક?
હા, એ સારી રીતે મને ખબર છે કરદા કાનની.
તો સુરેન્દ્રનગરમાં આજે મીટિંગ છે, ત્યાં ભાજપ સરકાર ખેડૂતોને બોલાવી રહી છે, તો ખેડૂતોને ત્યાં જવાય કે ના જવાય, હાર્દિક?
ના, તે ખેડૂત જે મૂર્ખા હોય એ જાય અને ડાયા ના ડાયા હોય ને એ ન જાય.
સાચું કીધું તે હાર્દિક. જે જે ખેડૂત ડાયા હોય તે એ મીટિંગમાં કોઈ દી ના જાય, કારણ કે તે તે ખેડૂતો તેમનો હક માંગવા ગયા ત્યારે તેમને ભાઠા ખવડાવ્યા અને જે મૂર્ખા ખેડૂત હશે તે જ ત્યાં મીટિંગમાં જાય છે, નકર નહીં જાય.